સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં આગેવાનો સાથે ભાજપના એક કાર્યકર રાજીનામું આપી આપમાં જોડાયા છે. કોંગ્રેસના મોટા નેતાઓ કાર્યકરો સાથે આપમાં જોડાતા આવનાર ચૂંટણીમાં કોંગ્રેસને તેની સીધી અસર થશે તેમ લાગી રહ્યું છે. આવનાર સમયમાં ગુજરાત રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે. જોકે તે પહેલા જાણે સુરતમાં રાજકીય ધમાસાણ શરૂ થયું હોય તેમ લાગ્યું છે, કારણ કે સુરતમાં કોંગ્રેસમાંથી મોટાભાગના આગેવાનો અને કાર્યકરો સાથે ભાજપના પણ એક કાર્યકરે પક્ષમાંથી રાજીનામું આપી આપમાં જોડાયા હતા. આમ આદમી પાર્ટીના જનહિતની રાજનીતિથી પ્રેરિત થઈ સુરત શહેર પ્રમુખ ધર્મેશ ભંડેરી, સુરત લોકસભા પ્રભારી રજનીકાંત વાઘાણી અને નવસારી લોકસભા પ્રભારી પંકજ તાયડેની આગેવાનીમાં પૂર્વ સુરત કોંગ્રેસ પ્રમુખ શંભુ પ્રજાપતિના પુત્ર ભરત શંભુભાઈ પ્રજાપતિ, ઉત્તર ભારતીય સમાજના કોંગ્રેસના આગેવાન અવધેશસિંહ સહદેવસિંહ રાજપૂત, હરિમંગલસિંહ રાજપૂત, સૌરાષ્ટ્ર દલિત સમાજના ગિરીશ સોસા, કનુભાઈ દેસાઈ રબારી, પવન ચાવડા ભરવાડ, ઉત્તર ભારતીય બિહાર સમાજના જાવેદ રુસ્તમ, તો ભાજપના જીતુભાઈ સીતારામ કુંભાર, યોગેશ રોહિદાસ પાટીલ, મહેશ કુમાવત અને સ્મિત શ્રવણ શર્મા આપમાં જોડાયા હતા અને આમ આદમી પાર્ટીનો ખેસ અને ટોપી ધારણ કરી છે.
અત્યારે સક્રિય આગેવાનો છે. મેં પૂર્વ જે કીધા એમને પૂર્વ હોદ્દા કીધા છે. અત્યારે જે રનિંગમાં છે, જેમ કે ભરતભાઈ પ્રજાપતિ સુરત શહેર કારોબારી સભ્ય છે, જેમ કે કનુભાઈ ભરવાડ સુરત શહેર કોંગ્રેસ માલધારી મોરચાના પ્રમુખ છે. હાલમાં આ તમામે તમામ આગેવાનો ભાજપના કે કોંગ્રેસના આગેવાનો છે, એ રનિંગમાં કારોબારી સભ્ય છે, ક્યાંક અલગ અલગ મોરચાના પ્રમુખ છે, ક્યાંક સંગઠનની જવાબદારી સંભાળી રહ્યા છે, ક્યાંક વિધાનસભા લેવલે સંગઠનની જવાબદારી રનિંગમાં સંભાળી રહ્યા છે. અને આ તમામે તમામ લોકો આમ આદમી પાર્ટીની રાજનીતિથી પ્રેરિત થઈને ખાસ કરીને સુરત મહાનગરપાલિકામાં છેલ્લા પાંચ વર્ષની આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોની, નગરસેવકોની જે સક્રિય ભૂમિકા લોકહિત માટે, જનહિત માટે રહી છે, એનાથી પ્રેરિત થઈ અને આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.
તો ગુજરાતમાં અને તેમાં પણ આર્થિક પાટનગર સુરત શહેરમાં ધીરે ધીરે આમ આદમી પાર્ટીનો વ્યાપ વધી રહ્યો છે. લોકોનો અતૂટ વિશ્વાસ આમ આદમી પાર્ટીના વ્યાપને વધુ મજબૂત બનાવી રહ્યો છે તેમ આપના નેતાઓએ જણાવ્યું છે.